નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર શહેર પોલીસ અને તાલુકા પોલીસ દ્વારા વિદેશી બનાવટીનો દારૂનો નાશ કરવામાં આવ્યો. વિસનગર શહેર અને તાલુકા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ 34 ગુનાઓમાં પકડાયેલા વિદેશી દારૂનો બુલડોઝર ફેરવી નાશ કરાયો. વિસનગર તાલુકાના પુદગામ નજીક ખરાબામાં શહેર તેમજ તાલુકા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં ઝડપાયેલા વિદેશી દારૂ તેમજ બિયરનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં તાલુકા પોલીસ મથકમાં ગત તારીખ 20/6/2023થી 22/5/2024 દરમિયાન અલગ અલગ 18 ગુનાઓમાં 15,43,950 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ બિયરની 10,948 બોટલોનો જથ્થો કબજે લેવામાં આવ્યો હતો. જ્યારે શહેર પોલીસમાં મથકમાં ગત તારીખ 1/12/2023થી 30/6/2024 દરમિયાન અલગ અલગ 16 ગુનામાં 9,02,809 રૂપિયાનો 3902 બોટલો દારૂ કબજે લેવામાં આવ્યો હતો. જેથી આ બંને પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા દારૂનો નાશ પુદગામ નજીક ખરાબામાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જ્યાં પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, મામલતદાર FD Chaudhary, તાલુકા પીઆઈ જેપી ભરવાડ, શહેર પીઆઈ AN Gadhvi, નશાબંધી અને આબકારી પીઆઈ સહિત પોલીસ સ્ટાફની હાજરીમાં સમગ્ર દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.